રાજ્યના નાગરિકો ઉનાળાના વેકેશનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે ગુજરાત એસટી દ્વારા વધુ સેવાઓ આપવાનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યના જુદા જુદા અને મોટા શહેરોને જોડતી દૈનિક ચૌદસો જેટલી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું જાહેર કરાયું છે. નિગમના દરેક વિભાગો ખાતે વેકેશન સમયે મુસાફરોને સલામત અને સમયબદ્ધ મુસાફરીની પૂરતી સુવિધા મળી રહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું હોવાના દાવા કરાઈ રહ્યા છે. ઉનાળુ વેકેશન સમયગાળા દરમિયાન એસટી નિગમ દ્વારા સુરતથી સૌરાષ્ટ્ર તરફ અંદાજે પાંચસો ટ્રીપો, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે બસો દસ ટ્રીપો, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ અંદાજિત ત્રણસો અને સૌરાષ્ટ્ર તરફ ત્રણસો ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એસટી નિગમ દ્વારા ગુજરાતમાંથી પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા રાજસ્થાનમાં પણ આંતરરાજ્ય સેવાઓ સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.